ચાલો, આજે ચિકનગુનિયાની વાત કરીએ એકદમ સરળ ભાષામાં. તેના લક્ષણોથી લઈને તેનાથી બચવાના શ્રેષ્ઠ ઉપાયો સુધી બધું જ સમજીશું. તો આજના આ વિશ્લેષણમાં આપણે શું શું જોવાના છે? ચાલો એક નજર નાખીએ. સૌથી પહેલાં ચિકનગુનિયા શું છે એ સમજીશું. પછી એના લક્ષણો, એની સારવાર, ઘરે શું કરી શકાય અને સૌથી અગત્યનું, એનાથી બચવા શું કરવું એ જાણીશું. તો સૌથી પહેલાં તો એ સવાલનો જવાબ મેળવીએ કે આ ચિકનગુનિયા છે શું અને ફેલાય છે કેવી રીતે? હવે જુઓ, ચિકનગુનિયાની સૌથી મોટી અને ગંભીર વાત તાવ નથી, પણ એનો જે સાંધાનો દુખાવો છે, જે મહિનાઓ, ક્યારેક તો વર્ષો સુધી નથી જતો, એ ખરેખર ચિંતાનો વિષય છે. આ જ એની ખાસ ઓળખ છે. અને આ રોગ ફેલાવવા પાછળ જવાબદાર છે આ બે ખાસ પ્રકારના મચ્છર. અને મજાની વાત એ છે કે આ મચ્છર રાત્રે નહીં પણ દિવસે વધારે એક્ટિવ હોય છે. મતલબ કે સૂરજ ઉગ્યા પછી અને ડૂબતા પહેલાં સાચવવાનું છે. હવે આ ચક્ર જુઓ, કેટલું સિમ્પલ છે ને? એક સંક્રમિત વ્યક્તિને મચ્છર કરડે, પછી એ જ મચ્છર કોઈ સ્વસ્થ વ્યક્તિને કરડે અને વાયરસ ફેલાઈ જાય. આમાં સૌથી મહત્વની વાત એ છે કે તે વ્યક્તિથી વ્યક્તિમાં નથી ફેલાતો. આનો સીધો મતલબ એ થયો કે જો મચ્છરોને જ કાબૂમાં કરી લઈએ તો આ બીમારીને ફેલાતી અટકાવી શકાય છે. સારું, તો હવે એ જોઈએ કે જ્યારે કોઈને ચેપ લાગે તો એમને કેવું મહેસૂસ થાય છે, લક્ષણો શું હોય છે? શરૂઆત જ એકદમ અચાનક અને જોરદાર થાય છે. સીધો એકસો ચાર ડિગ્રી સુધીનો તાવ અને ઘણીવાર તો એની સાથે કંપારી પણ છૂટે. પણ જે લક્ષણ ચિકનગુનિયાને બીજા બધા તાવથી અલગ પાડે છે ને, એ છે સાંધાનો અસહ્ય દુખાવો. એટલો બધો દુખાવો કે હાથ પગ હલાવવા પણ મુશ્કેલ બની જાય. અને અહીંયા જ મોટાભાગના લોકો ભૂલ કરે છે. ચિકનગુનિયા અને ડેન્ગ્યુ વચ્ચેનો ફરક સમજવો ખૂબ જ જરૂરી છે. યાદ રાખજો, ચિકનગુનિયામાં મુખ્ય તકલીફ સાંધાના દુખાવાની છે, જ્યારે ડેન્ગ્યુમાં પ્લેટલેટ્સ ઘટવા અને લોહી નીકળવાનો ખતરો મોટો હોય છે. આ નાનો સરખો તફાવત જીવ બચાવી શકે છે. તો હવે સવાલ એ થાય કે આટલી સમાનતા હોય તો ડોક્ટર્સ નક્કી કેવી રીતે કરે છે કે આ ચિકનગુનિયા જ છે અને એની સારવાર શું હોય છે? ચોક્કસ નિદાન માટે બ્લડ ટેસ્ટ તો કરાવવો જ પડે. એમાં પણ આરટીપીસીઆર ટેસ્ટ, જે શરૂઆતના દિવસોમાં જ વાયરસને પકડી પાડે છે, એ સૌથી ભરોસાપાત્ર ગણાય છે. અહીં એક વાત ગાંઠ બાંધી લેવા જેવી છે. ચિકનગુનિયા માટે કોઈ ખાસ એન્ટીવાયરલ દવા કે રસી નથી. જે પણ સારવાર કરવામાં આવે છે એનો મુખ્ય હેતુ લક્ષણોમાંથી, ખાસ કરીને દુખાવા અને તાવમાંથી રાહત આપવાનો જ હોય છે. એટલે જ ડૉક્ટર સામાન્ય રીતે પેરાસિટામોલ આપે છે. અને હા, એક ખાસ ચેતવણી: ભૂલથી પણ એસ્પિરિન કે આઇબ્યુપ્રોફેન જેવી દવાઓ ન લેવી, કારણ કે જો એ ડેન્ગ્યુ નીકળ્યો તો રક્તસ્રાવનું જોખમ વધી શકે છે. આ સિવાય બસ ભરપૂર આરામ અને પુષ્કળ પાણી પીવાનું.
સારું, દવાઓ તો ડૉક્ટર આપશે, પણ જે સૌથી હેરાન કરતું લક્ષણ છે, સાંધાનો દુખાવો, એને કાબૂમાં લેવા માટે આપણે ઘરે શું શું કરી શકીએ? ચાલો એ જોઈએ. આ બધા ઘરેલું ઉપચાર છે, જે ડૉક્ટરની સલાહનો વિકલ્પ તો નથી, પણ સોજો ઘટાડવામાં અને શરીરની રોગ સામે લડવાની શક્તિ વધારવામાં ચોક્કસ મદદ કરી શકે છે. અને હવે આખા વિષયનો સૌથી સૌથી મહત્વનો ભાગ, આપણે આ રોગથી બચી કેવી રીતે શકીએ? કારણ કે કહેવાય છે ને, prevention is better than cure. આખી લડાઈનું રહસ્ય ફક્ત એક જ વાક્યમાં સમાયેલું છે: મચ્છરોને પેદા જ ન થવા દો. અને આ મચ્છર ક્યાં પેદા થાય છે? આપણા જ ઘરમાં કે ઘરની આસપાસ ભરાયેલા ચોખ્ખા પાણીમાં. એટલે કે કૂલર, ફૂલદાની, જૂના ટાયર, આ બધી જગ્યાઓ પર ખાસ નજર રાખવાની જરૂર છે. અને બીજું લેયર છે આપણી પોતાની સુરક્ષાનું. આખી બાંયના કપડાં પહેરવા, મચ્છરદાનીમાં સૂવું અને ખાસ કરીને દિવસે જ્યારે આ મચ્છરો વધુ સક્રિય હોય ત્યારે સાવચેત રહેવું. ભલે મોટાભાગના કેસ ઘરે જ સારા થઈ જાય, પણ અમુક એવા સંકેતો છે જેને ક્યારેય નજરઅંદાજ ન કરવા જોઈએ. આ સંકેતો દેખાય તો તરત જ ડૉક્ટર પાસે પહોંચવું જરૂરી છે. આમાંથી કોઈ પણ લક્ષણ દેખાય તો જરા પણ રાહ ન જોવી. એ કોઈ ગંભીર સમસ્યા અથવા તો ડેન્ગ્યુ જેવી બીજી કોઈ બીમારીનો સંકેત હોઈ શકે છે અને એમાં તાત્કાલિક સારવારની જરૂર પડે છે. અને અંતે આ એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે. આ આખી વાત પરથી એ તો સ્પષ્ટ છે કે આ લડાઈ કોઈ એક વ્યક્તિની નથી, પણ આખા સમાજની છે. તો ચાલો, આજે જ વિચારીએ કે આપણા ઘર કે આસપાસ એવું કયું એક નાનું પગલું લઈ શકીએ જેનાથી મચ્છરોને પેદા થતા અટકાવી શકાય અને આપણા સમુદાયને સુરક્ષિત બનાવી શકાય.